Praise the Lord, good morning, hallelujah. એક સુંદર નવી સવારને આપણે બધા જ એક સાથે અલગ અલગ શહેરોમાંથી, ગામોમાંથી, દેશોમાંથી આપણે જોઈ શક્યા છે. હાલેલુયા, પ્રેઝ the lord. પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુની આરાધના કરીએ. પ્રભુએ આ સુંદર વખત, સમય, તક આપણને આપી છે, નહીં? અને તકને પૂરેપૂરી રીતે ઉપયોગ, તકનો પૂરેપૂરો લાભ લઈએ અને લાભ લઈએ, ઉપયોગ કરીએ, કેમ કે બધા પાસે આવી આ સુંદર તકો નથી. જો તમે હોસ્પિટલમાં જાઓ તો ઘણા બધા લોકો આઈસીયુના દવાખાનાના રૂમમાં છે. ઘણા બધા હવે બોલી શકતા નથી, ગળામાં કાણું પાડ્યું છે. વેન્ટિલેટર મશીન પર ઘણા બધા લોકો જીવી રહ્યા છે. બોલવાની તે શક્તિ રહી નથી, શ્વાસ લેવાની પણ શક્તિ નથી રહી, ફેફસા નબળા પડી ગયા છે. કરુણ વાત છે, નહીં વાલા મિત્ર? પણ ગયાના ગયા માસમાં રિસન્ટલી એક ભાઈને માટે પ્રાર્થના કરવા માટે જવાનું થયું હતું અને નીલા સિસ્ટરના લીધે એ આઈસીયુના રૂમમાં જઈને એ બધા મશીનો જોઈ પણ શક્યા કે આવી રીતના વ્યક્તિને કૃત્રિમ શ્વાસ આપીને જીવાડવામાં આવે છે. બહુ જ દર્દનાક હોય છે વાલા મિત્ર એ પરિસ્થિતિઓ. ઘણી બધી વખત આપણને જે સુખ મળ્યું છે અથવા જે આશીર્વાદ મળ્યો છે એની આપણે નથી મળ્યાના લીધે અવગણના કરીએ છીએ. અને હું ઘણીવાર કહું છું કે પ્રભુનો આભાર માનીએ, ખરેખર આભાર માનીએ. ચોક્કસ જે બાબતો નથી, જેની જરૂર છે, એના માટે આપણે માગીએ, પ્રભુ આપશે અને પ્રભુ આપ્યા વગર રહેશે નહીં, એ 100%ની વાત છે. પણ ઘણીવાર એનું રૂકાવટનું કારણ જુદું જુદું હોય છે. ઈશ્વરના મહિમા માટે પણ હોય, ધીરજ રાખવાનું પણ આપણને કીધું હોય, અથવા તો ઘણી એવી બાબત એવી પણ હોય કે જે ઈશ્વરના ધોરણ પ્રમાણે ન પણ હોય, અથવા ઘણીવાર આપણું જીવન એવું ન હોય, વ્યભિચાર કરતા હોય, દારૂ પીતા હોય, ખરાબ સંબંધો હોય, ખરાબ વાતાવરણમાં રહેતા હોય, પ્રભુને માન આપતા ના હોય, અયોગ્ય રીતે વર્તા હોય અને જગતના જે બધા દુર્ગુણો છે આપણામાં હોય.
તો એ બાબતોના લીધે આપણે પ્રભુથી, તેમના આશીર્વાદથી દૂર હોઈએ એ પણ બનવા જોગ છે. મેં ઘણા લોકોને એવા જોયા છે કે આખો દિવસ જગતના બધા જ નકામા કામો કરીને ત્યારબાદ સાંજે પ્રાર્થના માટે બીજાઓની સાથે જાય, બીજાઓને ત્યાં જાય. માફ કરજો, આમ જ મેં કીધું છે, કોઈના હૃદયને પહોંચે તો, કોઈના હૃદયને દુઃખ પહોંચે, માફ કરજો, હું કોઈને આ બાબત કહેતો નથી. પણ જો તમે પોતે પ્રભુમાં નથી તો સૌથી નજદીકથી તમારા ઘરથી શરૂઆત થાય છે. જે આશીર્વાદો તમારા ઘરમાં કે મારા ઘરમાં, મારા કુટુંબમાં હોવા જોઈએ એ નથી દેખાતા. અને આપણે બધું જ જોઈતું હોય છે. આપણે ઈચ્છીએ છીએ કે પ્રભુ મારું બધું જ સાંભળે, હું જે જે કહું એ બધું જ પ્રભુ મને ફટાફટ આપે. અને પ્રભુ આપી શકે એવા ઈશ્વર છે જ. પણ શું આપણે એટલી જ ફટાફટ રીતે પ્રભુની બધી આજ્ઞાઓ માનીએ છીએ, પાળીએ છીએ? એવા ભરોસો અને વિશ્વાસ સાથે આપણે એવું જીવન જીવીએ છીએ કે જેમાં પ્રભુને મહિમા મળે? જો આપણે પોતાને આપણે સરખાવીએ તો ચોક્કસ આપણી દ્રષ્ટિમાં આપણે પોતે કમતી માલુમ પડીશું. પણ છતાંય આપણા ઈશ્વરની કેટલી મોટી કૃપા છે કે આપણને કેટલું બધું આપે છે. તેઓ કોઈ સંપૂર્ણ નથી, વચન કહે છે, પણ તેમ છતાંય આપણા પ્રભુની મહેર છે અને રોજ આપણને એક સુંદર નવી સવાર દેખાડે છે. પસ્તાવો કરીએ છીએ ત્યારે આપણને માફી મળે છે. હાલેલુયા. બધા એમ કરી શકતા નથી, પણ જેઓની પાસે પ્રભુનું હૃદય છે, જેઓ એવું જીવન જીવી રહ્યા છે, જેમને પોતાને માફી મળી છે, તેઓ માફી વિશે વધારે જાણે છે. હાલેલુયા, પ્રેઝ the lord. જો મારા પાપ માફ થયા છે, મારો વિશ્વાસ છે, મને માફી મળી છે, તો પ્રભુએ બીજાઓને માફ કર્યા છે એના માટે ખુશી થાય છે. હાલેલુયા, પ્રેઝ the lord. એ બાબતોમાં કોઈ વેરઝેર ના હોય. વાલા મિત્રો, આજે સવારમાં જો આપણે ઈચ્છીએ છીએ કે પ્રભુ મારી બધી પ્રાર્થનાઓ સાંભળે, તો ખરેખર પ્રભુના બની જઈએ.
ઘણા લોકો એવું કહેતા હોય, અમે તો રોજ પ્રાર્થના કરીએ છીએ, રોજ બાઇબલ વાંચીએ છીએ, રોજ અમે જે પ્રમાણે પ્રભુની ઈચ્છા પ્રમાણે વર્તવું જોઈએ એમ વર્તીએ છીએ, તો પણ અમારા માટે કેમ આમ? ઘણીવાર એવા પ્રશ્નો થાય છે. અને ઘણીવાર એવું બધું કર્યા સાથે બીજા ઘણા એવા કામો થતા હોય છે કે જે દેવને યોગ્ય નથી. તમે સીધી રીતના વ્યભિચાર નથી કરતા વચન પ્રમાણે, પણ જો તમે કંઈક એવું વિચારો છો એ સ્ત્રીને જોયા બાદ, તો પણ પ્રભુનું વચન તો કે છે વ્યભિચાર કર્યો બરાબર છે. ઘણી એવી બાબતો છે કે જે આપણાથી થાય છે અને જે ન બને એના માટે આપણે પ્રભુમાં વધારે મજબૂત બનવાનું છે, સ્ટ્રોંગ બનવાનું છે. આપણી આસપાસ પ્રલોભન છે જ, ઘણી એવી બાબતો છે. જેમણે દારૂ મૂકી દીધો છે એમની માટે તો બિચારામને ઘણા બધા પ્રશ્નો થાય છે. મેં જોયું છે એમના જે એમના મિત્ર વર્તુળ સર્કલ, એમના ઓળખીતાઓ જેમની સાથે તે ઉઠતા બેઠતા વારે ઘડી તેમને ફોર્સ કરે. પણ જ્યારે વ્યક્તિ પ્રભુમાં બદલાયેલી હોય છે ત્યારે પ્રભુ એને મદદ કરે છે, નહીં સહાય કરે છે. ચોક્કસ ઘણા બધા એવામાં સપડાઈ પણ જાય છે, પાછા પણ દારૂ પીવાને માટે જતા રહે છે. ખાલી દારૂ પીવો એ જ પાપ નથી. જૂઠું બોલવું, ઈર્ષા કરવી, અદેખાઈ કરવી, લડાઈ ઝઘડા કરવા, બીજાઓને નફરત કરવી, બીજા માટે ભૂંડું બોલવું, એ પણ પાપ જ છે. ઘણી વાર એવું કહેતા હોય છે નહીં કે આ તો આ વ્યભિચાર કરે છે, હું એવું કરતો નથી, પણ એના સિવાય જે બધા પાપ છે એ તેઓ કરતા હોય છે, એ ભૂલી જાય છે. ભલા મિત્ર, સર્વ વાતોનો સારાંશ એક છે કે આપણે શુદ્ધ બનીએ, પવિત્ર બનીએ. પત્રમાં વાંચીએ છીએ કે તમારા પિતા જેવા પવિત્ર છે એવા તમે પવિત્ર બનો. અને જો ઈશ્વરના બાળકો છે તો સહન કરીને ઈશ્વરને શોભતો ગમતો જીવન જીવીએ. સહન કરીને ઈશ્વરને ગમતું કરીએ. હાલેલુયા.
અને જો ઈશ્વરના સાચા બાળકો છે અને એ પ્રમાણે આપણે કરીએ છીએ, માથ્થી 6:33 પ્રમાણે તમને કે મને કોઈ સારા વાનાની અછત પડતી નથી. Hallelujah, praise lord. અઘરી બાબતોમાં જે જાતે ન કરી શકાય એના માટે પ્રભુ સહાય કરશે પવિત્ર આત્મા પિતાની મદદ દ્વારા. એ હંમેશા વિશ્વાસ રાખજો. આવી નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. વલ્લભ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. Thank you પ્રભુ, તમે અમારા ઈશ્વર છો, અમારા પ્રભુ છો. તમે તમારું પવિત્ર રક્ત અમારા બધાને માટે વેવડાયું છે. અમારો નાશ ના થાય, અમારો બચાવ થાય અને માટે પ્રભુ તમારા પ્રેમને માટે અમે તમારી સ્તુતિ કરતા તમારો આભાર માનતા નમી જઈએ છીએ. અને પ્રભુ, જેમ અમારો બચાવ થયો છે, હવે અમે આગળ બધા જ શુદ્ધતાથી, પવિત્રતાના ધોરણ પ્રમાણે, તમારી ઈચ્છા પ્રમાણે અમે બધા ચાલીએ એવું થવા દો પ્રભુ. અને પ્રભુ, એવી રીતના જીવન જીવવાના માટે અમને બધાને મદદ કરો, સંપૂર્ણ કરો પ્રભુ, શુદ્ધ કરો, પવિત્ર કરો. હા પ્રભુ, વચન કહે છે કોઈ સંપૂર્ણ નથી, પણ પ્રભુ અમને પવિત્ર જીવન જીવતા શીખવાડો, મદદ કરો પ્રભુ. જેમ પાઉલ કહે છે, હું તેમની સહાયથી બધું કરી શકું છું. અને પ્રભુ, અમે તમારી સહાય દ્વારા, તમારી મદદ દ્વારા એવું જીવન જીવીએ કે જે કેવળ જેમાં તમને માન અને મહિમા મળે અને સર્વ એ બાબતો જે તમને અયોગ્ય લાગે છે એ બધી અમારામાંથી નીકળી જાય, દૂર થઈ જાય એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, જેમ આકાશમાં પ્રભુ તેમ પૃથ્વી પર તમારું રાજ્ય વહેલું આવે માટે પ્રાર્થના કરશે. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે દેવના દીકરા છો પ્રભુ, એવું થવા દો. અને પ્રભુ, જેમ અમે જાણીએ છીએ, અમે વિશ્વાસ કર્યો છે, એમ પ્રભુ પૃથ્વી પરના દરેક લોકો તમને ઈશ્વરના દીકરા માને, પોતાના પાપોની માફી માગે, તેમનું તારણ થાય, બચાવ થાય, તેમનો આત્મા નાશમાં ન જાય એવી અમે પ્રાર્થના કરીએ. અને પ્રભુ, એને માટે અમારા બધાનો ઉપયોગ કરો, અમારી સેવાઓનો ઉપયોગ કરો, ઓડિયો, વિડીયો, ફેસબુકનો ઉપયોગ કરો પ્રભુ. અને પ્રભુ, ઘણા બધા બીજા જે માધ્યમો દ્વારા સેવાઓ થઈ રહી છે, બધી સેવાના માધ્યમોને તમે એટલા બધા આશીર્વાદિત કરો કે રોજે રોજ હજારો આત્મા નાશમાં જતા બચી જાય પ્રભુ. અને રોજે રોજ અસંખ્ય લોકો તમારામાં ઉમેરાય, મંડળીમાં ઉમેરાય અને શેતાનના બંધનોમાંથી આઝાદ કરાવાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તમારી સેવાને પણ તમે આશીર્વાદિત કરો અને પ્રભુ, સેવાને લગતા બધા પ્રશ્નો દૂર કરો, સેવા માટેની બધી જરૂરિયાતો પૂરી પાડો. અને પ્રભુ, વિશેષ પ્રભુ, અમારા ઘરોનું, અમારા કુટુંબોનું પણ તમે ભરણ પોષણ કરો. પ્રભુ, તમારું વચન કે છે, દ્રાક્ષવાડી જે રોપે છે એના ફળ તે ખાય છે. ત્યારે પ્રભુ, અમારા આ નાના સેવાના કાર્યોમાં અમને અને અમારા કુટુંબને પણ એનો આશીર્વાદ મળે અને સાંભળનારને એનો આશીર્વાદ મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જે લોકો તમને મળવા માટે આવ્યા છે તેઓને માટે અમે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ. તેમની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખો. તેમના દુઃખને તમે દૂર કરો, તેમની ચિંતાઓને તમે દૂર કરો, તેમની જરૂરિયાતોને પ્રભુ તમે પૂરી કરો એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. જેઓ માંદા છે પ્રભુ, એમને માટે વિનંતી કરીએ છીએ. પ્રભુ, 39 ફટકાની યાદ કરે છે, જે કઈ રોગ મંદવાડ તેમના શરીરમાં છે એ તમામ પ્રકારનો રોગ મંદવાડ તેમના શરીરમાંથી દૂર થાય, સાજા થાય, તંદુરસ્ત થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમામ પ્રકારના લડાઈ ઝઘડાઓ દૂર થાય, મિલકતના કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો, પતિ પત્નીના લડાઈ ઝઘડા, બાળકોના લડાઈ ઝઘડા, ડિવોર્સ સુધી પહોંચેલા લડાઈ ઝઘડા બધું કેન્સલ થાય પ્રભુ. અને દરેક ઘરોમાં તમારો પ્રેમ, આનંદ અને શાંતિ વહેતી થાય અને પરિવારો તમારી ઈચ્છામાં બચી જાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. નવા પરિવારો બને, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો, એકાકી વ્યક્તિઓને તમે કુટુંબવાળા બનાવો પ્રભુ, એ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા બાળકોને આ જોબના, આવકના સાધનોના અને બિઝનેસને પ્રભુ તમે પુષ્કળ આશીર્વાદિત કરો. મકાનનો, લોનનો, નાણાંનો પણ આશીર્વાદ આપો. વિદેશ જવાનો પ્રભુ તમે આશીર્વાદ આપો, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. અને પ્રભુ, તેમના નાના નાના કામોને તમે સફળ કરો પ્રભુ પિતા. તેમની યોજનાઓને તમે આશીર્વાદિત કરો. જુદી જુદી પરીક્ષા તેઓ આપી રહ્યા છે એમાં તેમને પાસ કરો. આઈએલટીએસ બેન્ડના અને પાસપોર્ટ ને વિઝાના પ્રશ્નો તમે દૂર કરો. હા પ્રભુ, વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહો. મંદ બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. આજના દિવસની અમારી બધી જરૂરિયાત પૂરી પાડજો, અમારા કુટુંબની, અમારા ઘરની, અમારી સેવાની પ્રભુ પિતા. અને પ્રભુ, આજના દિવસની તમામ જરૂરિયાતો અમારા બધાની પૂરી પાડજો. હમણાં સુધી થયેલા પાપોને માફ કરજો પ્રભુ પિતા.
અને પ્રભુ, આગળના દિવસમાં તમે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારા હાથના કામોને તમે સફળ અને આશીર્વાદિત કરજો, તમારા પ્રેમ, આનંદ, શાંતિથી ભરી દેજો. તમારો પવિત્ર સ્પર્શ પ્રભુ અમને આપજો અને તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો. અને સાંજે આભાર માનતી એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.